નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની મારી લેખન પોથી જે છે તેમાં પેજ નંબર બાર ઉપર આપણને મુદ્દા આધારિત લેખન આપેલું છે, કાગડો અને શિયાળ. તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મારી લેખન પોથી જે છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને ખાસ મહત્ત્વની વાત એ છે કે પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જોઈએ મુદ્દા આધારિત લેખન, એમાં પેજ નંબર બાર. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. તો જો, એક કાગડો પૂરીનો ટુકડો લઈ ઝાડ પર બેસવું, નીચેથી શિયાળનું પસાર થવું, શિયાળ દ્વારા કાગડાના સુરીલા કંઠના ખોટા વખાણ કરવા, કાગડાના મોઢામાંથી પૂરી પડી જવી, શિયાળનું પૂરી ખાઈ જવું. ચાલો મિત્રો, તો હવે વાર્તા શરૂ કરીએ એના પહેલાં તમારા માટે એક અહીંયા ખાસ મહત્ત્વની સૂચના આપેલી છે કે ધોરણ પાંચની આ જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો મેળવી શકો છો. વોટ્સઅપ પર તમારા વોટ્સઅપ પર પીડીએફ આવી જશે દોસ્તો, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અથવા તો આપણે એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, એપ્લિકેશનમાંથી પણ તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જો નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ તમે પ્લે સ્ટોર ઉપર લખશો એટલે ડાઉનલોડ કરી શકશો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક મળી જશે, તો જરૂરથી ત્યાંથી પણ તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. વાર્તાનું નામ છે કાગડો અને શિયાળ. જોઈએ સરસ મજાની વાર્તા. એક દિવસ એક કાગડો પૂરીનો સ્વાદિષ્ટ ટુકડો લઈને એક ઝાડ ઉપર જઈને બેઠો. એ જ સમયે ત્યાંથી એક ચાલાક શિયાળ પસાર થઈ રહ્યો હતો. તેણે કાગડાની ચાંચમાંની પૂરી જોઈ અને એના મોઢામાં પાણી આવી ગયું. તેણે તરત જ એક યુક્તિ વિચારી. શિયાળે કાગડાની તરફ જોઈને કહ્યું, અરે વાહ કાગડાભાઈ, તમારો કાળો રંગ તો ખૂબ જ સુંદર છે, તો તમારો અવાજ તો કેટલો મીઠો હશે. જો એક ગીત ગાઈ દો તો આખું જંગલ તાળીઓ પાડી ઊભું રહી જાય. કાગડો શિયાળના વખાણથી ઘણો ખુશ થયો અને તરત જ ગાવા માટે મોઢું ખોલ્યું, પણ મોઢું ખોલતાની સાથે જ તેની ચાંચમાંથી પૂરીનો ટુકડો નીચે પડ્યો. શિયાળે તરત તે ટુકડો ઊંચકી લીધો અને મજાથી ખાઈ ગયો. કાગડો હવે સમજ્યો કે શિયાળે વખાણો કરી અને તેની મૂર્ખતાનો લાભ લીધો. મિત્રો, હવે અહીંયા આપણે વાર્તા પૂરી કરી. હવે તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. કેવી પીડીએફ અને પીપીટી? તો કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફો, દરેકે દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી grammar, unit test, I M P, assignment કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ પાંચની આ જે લેખન પોથી છે, મારી લેખન પોથી, તેના અને પછીની જે વાર્તા છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.